ભાવેશ.
ખુરશી લઈને ભાવેશ. દિવસે બેસે છે. ના, અઠવાડિયામાં કે મહિનામાં કોઈ દિવસ તારીખ હોય છે? વિશ્વાસ છે અહીંયા કઈ કરી? આપણા કેટલા સભ્યો છે નગરપાલિકામાં?
22.
કેટલા મળશે?
22, 36.
ના ના, 22 માંથી હમણાં કેટલા છે?
ના, એમ નથી.
ના ના, ટોટલ 22.
36 માંથી 22.
એટલે આ 45માંથી 31.
44, 44 હતા.
44. બધા આવી ગયા છે?
હા, હજી આવવાનું ચાલુ છે. પાંચ ગેરહાજર છે.
એવું છે? કેમ
એટલે લીધેલી છે પ્રમુખ પાસે. એ કોની ખબર નહીં.
બહાર છે.
બહાર છે એ લોકો.
ભરૂચની બહાર.
એમને મેરેજ, હા, મેરેજમાં ગયેલા છે પેલા. અને ત્રણ ને બેચરભાઈનું કઈ સમાચાર નથી.
કલ્પનાબેન મેળાઈ.
અમીષાના?
અમીષા.
અમીષાએ કોઈ ફોન નથી કર્યો.
એને એક્ઝામ છે.
એક્ઝામ છે.
ટીચર.
ટીચર છે.
મારી સ્કૂલમાં એટલે રજાઓ નહીં આપે ને, કોંગ્રેસની સ્કૂલમાં.
પગાર આપે ને આ
હવે આપે છે, પણ હું કહું છું.
પરીક્ષા હોય તો સફાઈ છે, ટીચર.
ભારત માતા કી જય. વંદે વંદે. આજની આપણે
ભરૂચ જિલ્લાનો હું પ્રભારી છું એ નાતે ભરૂચ જિલ્લાના જુદા જુદા તાલુકા અને નગરની અંદર સમયાંતરે મારી મુલાકાત થતી હોય છે, મિટિંગો થતી હોય છે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન એક એવું સંગઠન છે કે જે સતત ચાલતી પ્રક્રિયાવાળું સંગઠન છે. બૂથ લેવલથી માંડીને જિલ્લા લેવલના બધા જ કાર્યકરોને અમે સમયાંતરે મળતા હોઈએ છીએ. આજે અહીંયા અંકલેશ્વરમાં પણ એવું, હું હમણાં ભરૂચમાં જઈને આવ્યો, ત્યાર પછી બધા તાલુકા પંચાયતમાં જ્યાં જ્યાં અમારી સત્તા છે ત્યાં, અને પછી અમારા પ્રદેશ કારભારી પછી ત્યાં પણ બધે જવાનું છે. દરેક વિધાનસભાની પોઝિશન કેવી છે, બૂથ લેવલ પર અત્યારે કાર્યકરોની કામગીરી કેવી ચાલી રહી છે, દરેક જગ્યાએ સંગઠનની બૂથ લેવલ સુધી કાર્યકરોની નિમણૂક થઈ ગયેલી છે, પેજ પ્રમુખોની નિમણૂક થઈ ગયેલી છે. એ લોકોને પ્રોત્સાહિત કરવા, એ લોકોને એક્ટિવેટ કરવા માટે જુદા જુદા પ્રકારે જુદા જુદા ફોરમમાં મિટિંગો થતી હોય છે. એના ભાગરૂપે આજે અહીંયા અંકલેશ્વર આવવાનું થયું છે. કોઈ બીજી વિશેષ કોઈ મુલાકાત નથી, એક રૂટીન મુલાકાત છે.